Gandhinagar જિલ્લાના કલોલ ખાતે ઓપરેશન સિંદૂરના મુખ્ય લક્ષ્યને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યા. તે અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતીય જવાનોની કામગીરી બિરદાવવા માટે મોટી સંખ્યામાં યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કલોલ સ્થિત વિવિધ સંસ્થાઓના દ્વારા નાગરિકો, ધર્મગુરુ આ યાત્રા દરમિયાન વિવિધ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે માહોલને દેશભક્તિવાળો બનાવી દીધો છે. રેકોર્ડ બ્રેક ગરમી વચ્ચે મહિલા, યુવા, વૃદ્ધ અને બાળકો, સાધુ સંતો સાથે ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ શૈલેષ પટેલ, કલોલ ભાજપના સંગઠનના નેતા, પાલિકાના કાઉન્સિલર સહિતના જોડાયા હતા.
કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે છવ્વીસ વ્યક્તિઓની નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી, જે છવ્વીસે વિધવાઓ કરવામાં આવી હતી બહેનોને, એને આપણા વડાપ્રધાન, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને, આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે સિંદૂર ઓપરેશન દ્વારા આપણા ભારતના લડવૈયા સૈનિકો જે સિંદૂર ઓપરેશન દ્વારા એમને ભગીરથ કાર્ય કરી અને આપણી છવ્વીસે છવ્વીસ હત્યાઓનો સિંદૂર ઓપરેશન દ્વારા જે ભગીરથ કાર્ય કરીને બદલો લીધો, એને જે ત્રણેય દળોના સૈનિકો દ્વારા સૈનિકોને પ્રોત્સાહિત કરવા માટે આજે કરોલ કલોલની અંદર ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. આ તિરંગા યાત્રાની અંદર દરેક સંસ્થાઓ, એનજીઓ, સામાજિક સંસ્થાઓ, મહંતશ્રીઓ અને વેપારી એસોસિએશન સામૂહિક રીતે આ તિરંગા યાત્રાને દ્વારા જે આપણા સૈનિકોને પ્રોત્સાહિત પૂરું પૂરું પાડવા માટે આ તિરંગા યાત્રા રેલી યોજવામાં આવી રહી છે.
જે રીતે આ આ તિરંગા યાત્રાનો રૂટ છે એમાં આપણને સામાજિક અને સૌહાર્દની અને એકતાની ભાવના પણ જોવા મળે છે, એ વિશે અમારા દર્શકોને જણાવશો.
વખારિયા હાઈસ્કૂલથી નીકળી અને ત્રણ આંગળી સર્કલ સુધી અને વખારિયાથી ત્રણ આંગળી સર્કલથી ખૂની બંગલા, કેશવ રેસ્ટોરન્ટ, ખમાર ભુવન, ટાવર ચોક અને નંદલાલ ચોક સુધી આ યાત્રા પરિપૂર્ણ કરવામાં આવશે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.